મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થતા પહેલા ઘરમાં હળદરના ડબ્બામાં ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ નાખી દેજો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારી દરેક મનોકામના પૂરી થઈ થશે. મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થવામાં હવે અમુક કલાકો બચ્યા છે અને આ સમયમાં તમે ગમે તે ટાઈમે ઘરના હળદરના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ નાખી દેશો તો તમારા જીવનમાંથી પહાડ જેવું દુઃખ પણ ટળી જશે અને આવનારું નવું વર્ષ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારા જીવનમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ મળવા લાગશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનના તમામ પ્રકારના આર્થિક પ્રશ્નો અને આર્થિક પરેશાનીઓથી મુક્તિ મળી જશે. મિત્રો, હળદર તો દરેક વ્યક્તિના ઘરમાં હોય જ છે, કારણ કે હળદર વિના કોઈ પણ ભોજન સ્વાદિષ્ટ લાગતું નથી. મિત્રો, આપણા સનાતન ધર્મમાં કોઈ પણ માંગલિક કાર્ય હોય તો હળદર વિના સંપન્ન થતું નથી, કારણ કે હળદર જે હોય છે તે શુભ ગુણોનું પ્રતીક માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે કે હળદરનો ઉપાય તમને ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓથી પણ બચાવે છે. હળદર ભોજનમાં સ્વાદને વધારે છે અને બીજી તરફ વ્યક્તિના જીવનમાં ધન, સુખ, વૈભવ અને ઐશ્વર્યમાં પણ વૃદ્ધિ કરે છે. જો આ બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થતા પહેલા હળદરના ડબ્બામાં તમે આ ગુપ્ત વસ્તુ મેળવી દેશો, જેના વિશે આજના વિડીયોમાં તમને જાણકારી મળવાની છે, તો મિત્રો વિશ્વાસ કરજો કે તમારું ભાગ્ય પલટાઈ જશે. મિત્રો, હળદરનો આ ગુપ્ત ઉપાય માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજામાં કરવામાં આવે તો તે પૂજા તરત જ સિદ્ધ થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર હળદર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય હોય છે, તેથી તેમની પૂજામાં હળદરનો પ્રયોગ અવશ્ય કરવામાં આવે છે. તંત્રશાસ્ત્ર અનુસાર જો તમે વર્ષના અંતિમ દિવસે હળદરનો આ ગુપ્ત ઉપાય કરી લેશો તો આવનાર બે હજાર પચીસના આખા વર્ષમાં તમારા ઘરમાં બરકત બની રહેશે. અને આ ગુપ્ત ઉપર કર્યા બાદ માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘર પર ધનની વર્ષા થવા લાગશે અને તમારા જીવનમાં ધન સંબંધિત દરેક પ્રકારની પરેશાનીઓથી મુક્તિ મળશે. મિત્રો, આજના વિડીયોમાં જે ઉપાય વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ આસાન અને ગુપ્ત ઉપાય છે.
બસ તમારે આ ઉપાયને યોગ્ય મુહૂર્ત અને યોગ્ય વિધિ વિધાનથી કરવો જોઈએ. આ વર્ષનો અંત થતા પહેલા ઉપાયને તમારે યોગ્ય મુહૂર્ત પર કરી લેવાનો છે. તો મિત્રો, માનીને ચાલજો કે આ ઉપાય કર્યા બાદ તમારા આખા પરિવારમાં એક ચમત્કારિક અને સકારાત્મક બદલાવ જોવા મળશે. તો મિત્રો, આ ગુપ્ત ઉપાય વિશે જાણીએ અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરી શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી તથા હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે એક ડબ્બો લઈ લેવાનો છે અને આખા ડબ્બામાં હળદર ભરી દેવાની છે. પછી તમારે બે લવિંગ લઈ લેવાના છે અને તમારા ઘરમાં જ્યાં પણ પૂજા ઘર હોય ત્યાં તમારે હળદરથી ભરેલો ડબ્બો અને બે લવિંગ લઈને જવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે પૂજા ઘરમાં બેસીને શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવાનો છે અને બે લવિંગ તમારા હાથમાં પકડી રાખવાના છે, કારણ કે લવિંગ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને ખૂબ જ પ્રિય હોય છે. લવિંગમાં અનેક દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. લવિંગ તમારા હાથમાં પકડીને રાખ્યા બાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના બીજ મંત્રનો અગિયાર વખત તમારે જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. પછી તમારા હાથમાં પકડી રાખેલા લવિંગને હળદરના ડબ્બામાં નાખી દેવાના છે. ત્યારબાદ મિત્રો, આ હળદરના ડબ્બાને સારી રીતે બંધ કરી દેવાનો છે. પછી મિત્રો, આ હળદરના ડબ્બાને તમારા ઘરમાં તમે સૌથી વધારે સમય પસાર કરતા હોય ત્યાં રાખી દેવાનો છે. તો મિત્રો, આ નાનકડો ગુપ્ત ઉપાય જો તમે આ વર્ષ પૂરું થતા પહેલા કરી દેશો તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ મળશે અને આવનાર બે હજાર પચીસના નવા વર્ષમાં તમને ભાગ્યનો હંમેશા સાથ મળતો રહેશે. જે પણ તમે નિર્ણય લેશો તેમાં તમને હંમેશા ફાયદો જ થશે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા સદાય તમારા પર બની રહેશે. મિત્રો, હવે આગળનો જે ગુપ્ત ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે શુક્ર ગ્રહને મજબૂત કરવાનો ગુપ્ત મહા ઉપાય છે. કારણ કે મિત્રો, જે વ્યક્તિનો શુક્ર ગ્રહ મજબૂત હોય છે તે વ્યક્તિ ધન સંબંધિત કોઈ પણ નિર્ણય લે તો તે હંમેશા તેને ફાયદાકારક જ સાબિત થાય છે. કારણ કે શુક્ર ગ્રહ જે હોય છે તે ધન સંપત્તિનો ગ્રહ હોય છે અને શુક્ર ગ્રહનું નિયંત્રણ માતા લક્ષ્મીના હાથમાં હોય છે. મિત્રો, ઇલાયચી જે હોય છે તેને શુક્ર ગ્રહની કારક માનવામાં આવે છે. તેથી મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે ઇલાયચીને માતા લક્ષ્મીની પૂજામાં ઉપયોગ કરવામાં આવે તો તે પૂજા તરત જ સિદ્ધ થાય છે. તો આ વર્ષ સમાપ્ત થતા પહેલા તમારે કોઈ પણ સમયે બે ઇલાયચી લઈ લેવાની છે. પછી તમારે એક ડબ્બો લઈ લેવાનો છે, જેમાં તમારે હળદર ભરી દેવાની છે અને એ હળદર પહેલા કોઈ પણ પ્રયોગમાં લેવામાં ન આવી હોય તેવી હળદર તમારે લેવાની છે, એટલે કે એકદમ નવી હળદર લેવાની છે. ત્યારબાદ મિત્રો, બે ઇલાયચી અને હળદરના ડબ્બાને લઈને તમારા ઘરના પૂજા ઘરમાં બેસવાનું છે, જ્યાં માતા લક્ષ્મીની મૂર્તિ રાખેલી હોય. પછી તે બે ઇલાયચીને તમારા હાથમાં પકડી રાખીને માતા લક્ષ્મીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, આ મંત્રનો જાપ કરી લીધા બાદ હળદરના ડબ્બામાં તમારે બે ઇલાયચી રાખી દેવાની છે અને સારી રીતે ડબ્બાને બંધ કરી દેવાનો છે. પછી મિત્રો, તમારા ઘરની અલમારી તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખી દેવાનું છે. તો મિત્રો, આ ગુપ્ત ઉપાય આવનારા વર્ષમાં તમારા જીવનમાં એક ચુંબકની જેમ કામ કરશે અને તમારા જીવનમાં હંમેશા ધન ખેંચાઈને ચાલ્યું આવશે. માં લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં એટલું ધન આવશે કે તમે ક્યારે કલ્પના નહીં કરી હોય. મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે જે કોઈ વ્યક્તિ તેના ઘરે આ ચાર વસ્તુઓ લઈ આવે છે, તેના ઘરમાં વગર પૂજા પાઠ કરે તે વ્યક્તિને ભગવાન શ્રી હરિ વિષ્ણુના અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે વર્ષના પહેલા દિવસે તમે જે પણ કામ કરો છો તેની અસર આખા વર્ષ દરમિયાન તમારા ઉપર રહે છે. તો મિત્રો, એક વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના દિવસે શાસ્ત્રો અનુસાર તમે આ ગુપ્ત ઉપાય કરી લો છો તો માનીને ચાલજો કે આખું વર્ષ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં બરકત બની રહેશે અને ઘરની ઉન્નતિ થશે. તમારા કેરિયર કારોબારમાં પણ ઉન્નતિ થશે.
ધન, સુખ, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા નવ ગ્રહો પણ હંમેશા તમારો સાથ આપશે. પછી તમને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા, કષ્ટ અને મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે નવા વર્ષમાં તમારા ઘરમાં ક્યારે ધનની કમી ના આવે અને તમારા ઘરની તિજોરી ક્યારે ખાલી ના રહે, તો તમારે વર્ષના પહેલા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિ કાર્યો કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી લેવાના છે અને તમારે ફક્ત દસ રૂપિયાના સૂકા ધાણા ખરીદીને લઈ આવવાના છે. ત્યારબાદ મિત્રો, આ ધાણા લાવીને તમારા ઘરના પૂજા ઘરમાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને આ ધાણાને તમારા હાથમાં પકડીને માતા લક્ષ્મીનો બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, ધાણાને તમારે એક લાલ રંગના કપડામાં રાખી દેવાના છે અને તેની એક પોટલી બનાવી દેવાની છે. પછી આ ધાણાને લઈ જઈને તમારા ઘરની તિજોરીમાં રાખી દેવાના છે કે જ્યાં તમે પૈસા અને ધન રાખતા હોય. મિત્રો, આ ગુપ્ત ઉપાય તમે વર્ષના પહેલા દિવસે સવારથી લઈને સાંજના સમયે ગમે ત્યારે કરી શકો છો, કારણ કે મિત્રો, ધાણા જે હોય છે તેનો સીધો સંબંધ ધનથી હોય છે અને ધાણામાં માં લક્ષ્મીની દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. તેથી તમે જોયું જ હશે કે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે લોકો ધાણાની ખરીદી કરતા હોય છે. જો તમે ધાણાનો આ ગુપ્ત ઉપાય વર્ષના પહેલા દિવસે કરી લેશો તો આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર પર બન્યા રહેશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે ભગવાન શ્રી વિષ્ણુજીની કૃપાથી આખું વર્ષ તમારું ભાગ્ય તમને સાથ આપે, તમારા રાહુ કેતુની દશા પણ સારી બની રહે, તો વર્ષના પહેલા દિવસે તમારી લંબાઈ પ્રમાણે એક પીળા રંગનો દોરો ખરીદીને લઈ આવવાનો છે. પછી વર્ષના પહેલા દિવસે તમારે તુલસીના છોડમાં એક લોટો જળ આપવાનું છે અને પીળા રંગનો ધાગો તુલસીના છોડ નીચે બાંધી દેવાનો છે. કારણ કે મિત્રો, તુલસીનો જે છોડ હોય છે તેમાં માતા લક્ષ્મીનો પણ વાસ હોય છે. તો જો કોઈ વ્યક્તિ વર્ષના પહેલા દિવસે તુલસીના છોડના કુંડામાં પીળા રંગનો દોરો બાંધી દે છે તો તે વ્યક્તિને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે પીળો રંગ જે હોય છે તે ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય હોય છે.
મિત્રો, એક જાન્યુઆરી બુધવારના દિવસે આવી રહી છે અને બુધવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત હોય છે અને ભગવાન ગણેશને આપણા હિન્દુ ધર્મમાં પ્રથમ પૂજનીય દેવ માનવામાં આવે છે. જેથી આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા પાઠ અથવા માંગલિક કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. અને જો તમે ઈચ્છો છો કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી આખું વરસ તમારા દરેક કાર્ય શુભ સાબિત થાય તો નવા વર્ષના પહેલા દિવસે ભગવાન ગણેશની સૌથી વધુ પ્રિય એવી મીઠાઈ એટલે કે મોદક તમારે ખરીદી લાવવાના છે અને ભગવાન ગણેશને ભોગ લગાવવાનો છે. નવા વર્ષના પહેલા દિવસે આ ઉપાય કરવાથી ભગવાન ગણેશજીના આશીર્વાદથી આખું વરસ તમે જે કોઈ નવું કાર્ય શરૂ કરશો તે કાર્યમાં હંમેશા તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, શાસ્ત્રો અને વેદ પુરાણોમાં પણ જણાવવામાં આવ્યું છે કે વર્ષના પહેલા દિવસે ગંગાજળ પૂજા ઘરમાં રાખવું ખૂબ જ શુભ હોય છે. આમ કરવાથી કોઈપણ વ્યક્તિને બધા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.